કવિ ધ્રુવ ભટ્ટની તમને મને બધાને ગમતી એક જોરદાર કવિતા.
ઓચિંતુ કોઇ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે?
આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે.
ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ.
ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. એકલો ઊભું ને તોય મેળામાં હોય એવું લાગ્યા કરે છે મને રોજ.
તાળું વસાય નહીં એવડી પટારીમાં
આપણો ખજાનો હેમખેમ છે,
ઉપરથી કુદરતની રેમ છે.
વાહ. આંખોમાં પાણી આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી.
વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી.
સૂરજ તો ઉગે ને આથમીએ જાય, સૂરજ તો ઉગે ને આથમીએ જાય,
મારી ઉપર આકાશ એમ નેમ છે,
ને ઉપરથી કુદરતની રહેમ છે. ઓચિંતુ કોઇ મને રસ્તે મળે અને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે.
અને છે દરિયાની મોજમાં ને ઉપર કુદરતની રેમ છે.
વાહ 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 વાહ.